નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદથી સુરત જતા સર્વિસ રોડ ગોલ્ડન બ્રિજ ઉતરતા ગોડાઉનમાંથી વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. અમદાવાદથી સુરત જતા સર્વિસ રોડ ગોલ્ડન બ્રિજ ઉતરતા ગોડાઉનમાંથી વિદેશી શરાબનો જથ્થો ઝડપાયો છે, જેમાં હરણી પોલીસને બાતમી મળી હતી કે જે બાતમીના આધારે વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ગોલ્ડન ચોકડી બ્રિજ ઉતરતા એસીપીએલ ગોડાઉન પાર્કિંગમાંથી વિદેશી શરાબનો જથ્થો ઝડપાયો છે. ટ્રાન્સપોર્ટના પાર્સલમાં આ વિદેશી શરાબનો જથ્થો આવ્યો હતો, જેને લઈને બાતમીના આધારે હરણી પોલીસની ટીમ ત્યાં પહોંચતા ત્યાંથી મોટી માત્રામાં આ શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.